લારી ગલ્લા ધારકોને હટાવવામાં આવતા શેરી ફેરિયા સંગઠન દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. શેરી ફેરિયા સંગઠન દ્વારા રેલી યોજી કલેક્ટરને અને ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
સવારના છ વાગ્યાથી નવ વાગ્યા સુધી એક મિની હોલસેલ માર્કેટ, જે ભુજના લોકો માટે ખૂબ જ ફાયદાકારક છે, એવા ભુજના લોકોની એક વ્યવસ્થા છે, એ વ્યવસ્થાને ઝૂંટી લેવામાં આવી છે અને પ્રશાસને ત્યાં ગાડીઓના પાર્કિંગ માટે જગ્યા બનાવી છે, પરંતુ ગાડી કરતાં ખૂબ જ નાની કહેવાય એવી લારી મૂકવા માટે ત્યાં જગ્યા નથી રાખી. એના અગેન્સ્ટ અમે આજે જિલ્લા કલેક્ટર સાહેબને લેખિતમાં આવેદનપત્ર આપ્યું છે કે કોઈ પણ રીતે આ નાના ધંધાર્થીઓ છે, નાના રોજગારી મેળવતા લોકો છે, એ લોકોને ધંધા રોજગારની વ્યવસ્થા, વૈકલ્પિક વ્યવસ્થા આ વિસ્તારમાં જ કરવામાં આવે એના માટેની અમે રજૂઆત કરી છે.